Hello everyone, welcome back to our YouTube channel. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર ફોરના આઈએમપી એમસીક્યુનું સોલ્યુશન જોશું અને આ પાર્ટ ફોર અહીંયા આગળ હું મૂકી રહી છું અને આ સિવાય છે એ ત્રણ પાર્ટ પહેલાં છે એ મૂકેલા જ છે એમપી એમસીક્યુના. ક્યાં? તો કે ધોરણ બારના ચેપ્ટર નંબર ફોરના. પ્લીઝ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Question number thirty five, B to B પ્રતિકૃતિનું ઉદાહરણ જણાવો. Option A, W W W dot commodity dot com, B, W W W dot trade India dot com, C, A અને બી બંને, D, W W W dot Amazon dot com. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, એ અને બી બંને. ક્વેશ્ચન નંબર થર્ટી સિક્સ, ગ્રાહકથી ગ્રાહક એટલે કે સી ટુ સી પ્રતિકૃતિનું ઉત્તમ ઉદાહરણ કયું છે? મિત્રો, શબ્દ પકડજો, ઉત્તમ ઉદાહરણ કયું છે એવું પૂછ્યું. ઓપ્શન એ, હરાજી માટેની વેબસાઇટ, બી, પુસ્તકોની દુકાન, સી, ઈ વર્તમાનપત્રની વેબસાઇટ, ડી, નેટ બેન્કિંગની વેબસાઇટ. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ, હરાજી માટેની સાઇટ. It means કે સી ટુ સી હોય તો એનું ઉત્તમ ઉદાહરણ છે હરાજી માટેની website. Question number thirty seven, કે સી ટુ સી પ્રતિકૃતિનું ઉદાહરણ જણાવો. C to C it means કે consumer to consumer. Option A, W W W dot eBay dot com, B, W W W dot O L X dot com, C, W W W dot Quikr dot com, D, આપેલ તમામ. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ક્વેશ્ચન નંબર થર્ટી એઇટ, કે શોપિંગ કાર્ટમાં કઈ કામગીરી કરી શકાય અથવા તો કઈ કામગીરી શક્ય છે? ઓપ્શન એ, વસ્તુ ઉમેરી શકાય, બી, ઉમેરેલી વસ્તુને દૂર કરી શકાય, સી, ઉમેરેલી વસ્તુના જથ્થામાં ફેરફાર કરી શકાય અને ડી, તમામ. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, તમામ, કે આ બધું કાર્ય છે એ શોપિંગ કાર્ટની અંદર આપણે કરી શકીએ છીએ. ક્વેશ્ચન નંબર થર્ટી નાઇન, કે હાલમાં ગ્રાહકથી ગ્રાહક પ્રતિકૃતિ ધરાવતી વેબસાઇટમાં ચૂકવણી માટેનો કયો વિકલ્પ પૂરો પાડવામાં આવે છે? ઓપ્શન એ, માલ મેળવ્યા પહેલાં ચૂકવણી, બી, માલ સોરી માલ મેળવ્યા બાદ ચૂકવણી, સી, માલ પસંદ કરતી વખતે ચૂકવણી, ડી, માલનો ઉપયોગ કર્યા બાદ ચૂકવણી. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, કે માલ મેળવ્યા બાદ ચૂકવણી. It means કે માલ આપણા હાથમાં આવી જાય આપણી પાસે અને આપણે પછી છે એને પૈસા આપીએ, રાઈટ? તો કેશ ઓન ડિલિવરી પણ આને તમે કહી શકો છો. ક્વેશ્ચન નંબર ફોર્ટી, કે ઇન્ટરનેટ દ્વારા વેબસાઇટના ઉપયોગથી ગ્રાહક વડે ઉત્પાદન કે સેવાની કિંમત નક્કી કરવામાં આવે તે માટે કઈ પ્રતિકૃતિ ઉપયોગી બને છે? Option A B to C, B B to B, C C to C, D C to B. અહીંયા આગળ ક્વેશ્ચન સમજજો કે ઇન્ટરનેટને વેબસાઇટનો ઉપયોગ તો થાય છે, પણ કોના દ્વારા છે એ માલની કિંમત નક્કી કરવામાં આવે? તો અહીંયા આગળ કીધું છે કે ગ્રાહક દ્વારા, રાઈટ? કોના દ્વારા? ગ્રાહક દ્વારા. તો આપણો રાઈટ આન્સર આવશે option D C to B, એટલે કે consumer to business. Question number forty one, most I M P પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, કે એ નીચેનામાંથી કઈ પ્રતિકૃતિ અવળી હરાજીને સમાવતી પદ્ધતિ છે? Option A C to C, B C to B, C B to C અને ડી બી ટુ બી. અને આપણો રાઈટ આન્સર આવશે option B C to B, consumer to business. અને યાદ રાખજો કે જે સી ટુ સી છે ને એ હરાજી માટેનું છે, રાઈટ? કન્ઝ્યુમર ટુ કન્ઝ્યુમર. અને સી ટુ બી અવળી હરાજી પ્રશ્ન પૂછાય તો C to B. Question number forty two કે નીચેનામાંથી કયો વિકલ્પ ગ્રાહકથી વ્યવસાયી પ્રતિકૃતિનું ઉદાહરણ દર્શાવે છે? Option A W W W dot bid stall dot com, B W W W dot Jitli dot in, C A અને બી બંને, D W W W dot Amazon dot com. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, કે એ અને બી બંને. Question number forty three, B to B પ્રતિકૃતિમાં ગ્રાહક શું હોય છે? ઓપ્શન એ સ્વતંત્ર વ્યક્તિ, બી સંસ્થા, સી વ્યવસાયી, ડી ખરીદનાર. હવે જો યાદ રાખજો કે બી ટુ બીની અંદર છે ને એ ગ્રાહક અને વેપારી બે શું હશે? બિઝનેસમેન જ હશે. તો અહીંયા આગળ પૂછ્યું કે બી ટુ બી પ્રતિકૃતિમાં ગ્રાહક શું છે? તો એ પણ ખુદ શું હોય? વ્યવસાયી જ હોય છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી વ્યવસાયી. ક્વેશ્ચન નંબર ફોર્ટી થ્રી કે જો સરકારનું એક સ્વાયત્ત અસ્તિત્વ માની લેવામાં આવે તો તેના સંદર્ભે કઈ પ્રતિકૃતિ જોવા મળે છે? ઓપ્શન એ સરકારથી વ્યવસાયી એટલે કે જી ટુ બી, બી સરકારથી નાગરિક એટલે કે જી ટુ સી, સી સરકારથી સરકાર એટલે કે જી ટુ જી અને આ ઓપ્શન ડી આપેલ તમામ. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી આપેલ તમામ, એટલે કે G to B, G to C અને જી ટુ જી આ ત્રણે ત્રણ છે એ સરકારના સંદર્ભમાં છે, એ ગ્રાહકને જે સેવા મળે છે એના માટેનું છે. ક્વેશ્ચન નંબર ફોર્ટી ફોર કે નીચેનામાંથી કઈ પ્રતિકૃતિ ઈ ગવર્નન્સનો એક ભાગ છે? ઓપ્શન એ વ્યવસાયથી ગ્રાહક, બી વ્યવસાયથી વ્યવસાયી, સી સરકારથી વ્યવસાયી અને ડી ઓપ્શન છે ગ્રાહકથી ગ્રાહક. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, રાઈટ, સરકારથી વ્યવસાયી. અહીંયા જો B to C, B to B અને સી ટુ સી, તો આ ઈ ગવર્નન્સ શું સરકારના પણ એક પણ ભાગ નથી, રાઈટ? એ તો બિઝનેસને, સોરી, વેપારી અને ગ્રાહક વચ્ચેની પ્રતિકૃતિ બધી એમાં સમજાવેલી છે. વધ્યું કોણ? તો કે એક જીવાળું, જી એટલે ગવર્મેન્ટ. અને અહીંયા શું પૂછ્યું કે ઈ ગવર્નન્સનો એક ભાગ કોણ છે? તો રાઈટ આન્સર શું આવે? G to B. Question number forty five કે સરકારી વેબસાઇટના વિશાળ નેટવર્કનો ઉપયોગ કરીને સ્વતંત્ર નાગરિકને સારી અને અસરકારક સેવાઓની સુવિધા આપતી વેબસાઇટને કઈ પ્રતિકૃતિ કહે છે? ઓપ્શન એ સરકારથી વ્યવસાયી એટલે કે જી ટુ બી, બી સરકારથી નાગરિક એટલે કે જી ટુ સી, સી સરકારથી સરકાર એટલે કે જી ટુ જી, ડી સરકારથી ગ્રાહક એટલે કે જી ટુ સી. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, સરકારથી નાગરિક એટલે કે જી ટુ સી. હવે તમને ક્વેશ્ચન થશે કે બી અને ડી બેમાં બંનેમાં જી ટુ સી જ છે, રાઈટ? તો સાંભળી લેજો કે સરકારને લગતી જેટલી પણ પ્રતિકૃતિ છે ને એમાં નાગરિક આવે છે, રાઈટ, સિટીઝન. અને સરકારથી ગ્રાહક છે ને એ ગ્રાહક મીન્સ શું થાય? કન્ઝ્યુમર. ઓકે, એટલે એ પાર્ટ તો ક્યાંય આવતો જ નથી. એટલે રાઈટ આન્સર આપણો થયો છે G to C. Next question forty six, Gujarat સરકારે નાગરિકોને ઉપયોગી થવાના હેતુસર કયું નેટવર્ક વિકસિત કર્યું છે? Option A G W A N, B G S W A N, C G S W E N, D G S E O N. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી કે G S W A N. મિત્રો, એનું પૂરું નામ યાદ રાખજો કે Gujarat State Wide Area Network. શું થાય? Gujarat State Wide Area Network. Question number forty seven કે સરકારથી સરકાર પ્રતિકૃતિમાં કોની વચ્ચે સંદેશા વ્યવહાર કરવામાં આવે છે? ઓપ્શન એ એક સરકારી સંસ્થા, એજન્સી કે વિભાગ, બી અન્ય સરકારી સંસ્થા, એજન્સી કે વિભાગ, સી એ અને બી બંને, ડી એક પણ નહીં. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, એ અને બી બંને. આ ઉપરાંત હું દરેક વિડીયોમાં કહું છું વિદ્યાર્થી મિત્રો કે જ્યારે એવો ઓપ્શન આવ્યો હોય આપેલ તમામ, અથવા તો ઓપ્શન સી હોય એ અને બી બંને, રાઈટ, એવા કંઈક આન્સર હોય અને તો તમને જો પ્રોપર આન્સર આવડતો ન જ હોય તો આવો તુક્કો મારી દેવાનો. નવ્વાણું ટકા પેપર સેટર ત્યારે જ એ ઓપ્શન મૂકે કે જ્યારે એ આન્સર આવતો હોય. Okay, thanks for watching this video. Please like, share and subscribe our channel.